બરફ રિસિપ્ટર. હમ હમ આ રીતે ડૉક્ટર નસમાં જતા હશે, આપણે ઠોરી ગયો. હા હા, અઠે પંચે મેળ તો આવી ગયો. હા, મરી હમું કે ચો ડોક્ટર છે. ઓહો વાહ વાહ. હેલો ખેડૂત મિત્રો એન્ડ પશુપાલક મિત્રો, જીકે ફાર્મર પ્રો યુટ્યુબ ચેનલની અંદર આપ સભી પશુપાલક ભાઈઓ કા હાર્દિક સ્વાગત છે. આજે આપણે એચએફની વાત કરીએ કે આ એચએફ મેં ફ્રી ઓફમાં લાવેલું છે. સામે ધણીએ એવું કીધું કે મેં આઠથી દસ વખત બીજદાન કરાયા, અમારી પાસે ઠેરતું નહીં, અને જે આગળનું વિયાણ હતું તેમાં તેર લીટર પર ટાઈમનું દૂધ હતું, દાડાનું છવ્વીસ લીટર દૂધ. એટલે એમનું કેવું બહુ દૂધનું સારું છે, પણ હવે અમારે આ ફેલ જવાનું છે, જે તમે લઈ જાઓ, તમારે લઈ જવું હોય તો મારે કંઈ રૂપિયો જોતો નહીં. તો આપણે એચએફ લાવી દીધું ઘરે. લાવ્યા પછી આપણે પેલું જ લાવ્યા પછી ડાયરેક્ટ ગમે જઈ બોરડું મેડિકલમાંથી આપણે CRS Powder અઢી કિલોનો લાવી દીધો. આનાથી શું ફાયદા કે જેની અંદર જે માઇક્રો જે માઇક્રોન્યુટ્રિયન જે એની અંદર જે કેલ્શિયમ, બોરમ, ઝીંક જે એની શરીરની અંદર ઉણપ છે, જે ગર્ભાશયના વિકાસ માટે ખાસ કરીને આમાં મિનરલ મિક્સર ન્યુટ્રિયન આવેલા હોય છે, તે જે જે zinc, copper, manganese, cobalt, iron, લોર્ન, sodium, magnesium, potassium, sodium sulphate, calcium, phosphorus, vitamin A, vitamin B three, vitamin E, vitamin B ની અંદર માઇક્રોન્યુટ્રિયન આવે છે, જેથી એ ચીપનો માનસિક અને શારીરિક બંને વિકાસ થાય છે. અને સાથે સાથે આપણે જે Utrovet કરીને આવે છે, જે આ બસો ટેબ્લેટ લાવે છે, એટલે એક ટેબ્લેટની અંદર સો પડીકી આવે છે, એવી બે પડીકી લાવે છે પર ટાઈમ. મિનરલ મિક્સર પચાસ ગ્રામ સાંજે, પચાસ ગ્રામ સવાર, અને આ દસ ગોળી સવારે, દસ ગોળી સાંજે. આ Utrovet છે એનું કારણ શું છે કે જે બચ્ચાદાની છે, જે એનું ગર્ભાશય, જેની અંદર ઇન્ફેક્શન થયેલું હતું, તો આ ગોળી ધીરે ધીરે એ ઇન્ફેક્શનને ખતમ કરે છે. તો આપણે એક મહિનો કન્ટિન્યુટી આપ્યા પછી જે એની અંદર ચેપ થયેલો હતો તે બિલકુલ મટી ગયો, અને હવે આપણે જે એકદમ ચોખ્ખી લાળી કરી અને પાછું અત્યારે કુદરતી રીતે આપણે બીજદાન કૃત્રિમ બીજદાન નહીં કર્યું, દૂધમાં આવેલું છે. તો હવે આને આપણે રિસેપ્ટ કાનની અંદર નસની અંદર આપી દીધું. તો આપણે આટલી કોશિશ કરી છે, લગભગ મને એવું છે શક્ય કે સો ટકા સક્સેસ મળશે, છતાંય આનો કોઈ ભરોસો કહેવાય નહીં. મને જો સક્સેસ મળશે તો હું તમારી સાથે શેર કરીશ કે જે આપણી જે મહેનત કરી હતી ફાઇનલ રંગ લાવે છે. નહીં મળે તો તમારી સાથે શેર કરીશ. મારો એક જ ધ્યેય છે કે મારા જે ખેડૂત મિત્રો છે, જે પશુપાલક મિત્રો છે, એમને નાની મોટી માહિતી મદદરૂપ થાય એ જ મારું વિડીયો બનાવવાનું લક્ષ્ય છે. જે નવા ખેડૂત મિત્રો, જે નવા પશુપાલક મિત્રો હોય, ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. Thank you પશુપાલક મિત્રો.